જય દ્વારકાધીશ. રાજાધિરાજ કૃષ્ણચંદ્ર પરમાત્મા શ્રી દ્વારકાધીશજીનો જન્મ મહોત્સવ આજ રોજ છે, ત્યારે વૈષ્ણવ પરંપરા અનુસાર શ્રીજીને કેસરિયા રંગના વાઘા અર્પણ કરવાની એક પરંપરા છે. આજ જન્માષ્ટમી મહોત્સવ હોવાથી પ્રભુને જે આ કેસરી રંગના વાઘા અર્પણ કર્યા છે, એ વાઘાની અંદર એ વાઘા છે એને ચાકદાર વાઘો કહેવાય. પ્રભુને સૌ પ્રથમ કેસરી રંગનું બનારસી સિલ્કનું, પ્યોર સિલ્કનું પીતાંબર ધારણ કરવામાં આવે, ઉપર ઈજાર એટલે કે પાયજામો, એના ઉપર ઠાકોરજીને ચાકદાર વાઘો, વક્ષસ્થળ ઉપર કોઠો અને ચાર ભુજામાં એ ભુજા ધરવામાં આવે. એના ઉપર વિવિધ પ્રકારના શૃંગાર કરવામાં આવ્યા છે. દુપટ્ટો એટલે કે ઠાકોરજીનો પટકો અને પીઠિકા અને પીછવાઈ ધરી, આમ ઠાકોરજીને કેસરી રંગના પૂર્ણ શૃંગાર કરવામાં આવ્યો છે. આ વાઘાનું કાપડ, કેસરી રંગનું કાપડ પ્યોર સિલ્કનું બનારસથી મંગાવવામાં આવ્યું છે અને એનું જરી કામ છે, જે જરદોશી કામ, એ વર્ષોથી આ સુરતની અંદર થાય છે. તો દ્વારકાધીશજીના આજના આ શૃંગારના વાઘા, એની અંદર સાચી જરીનું કામ એટલે કે ચાંદીના તારનું કામ એ સુરત ખાતે બનાવી અને આજે ઠાકોરજીને અર્પણ કરવામાં આવ્યા છે. આ વાઘાની અંદર ચાંદીના તારને એક તાર કરી અને એનું વર્ક કરવામાં આવ્યું છે. એની અંદર ગાય, મોર, વેલપત્તી આવું અલગ અલગ પ્રકારના ડિઝાઇન કરી અને એને બનાવવામાં આવ્યા છે. ચાંદીના તારને સાથે જ્યાં જ્યાં ગોલ્ડનની સોનેરી જરૂર પડી છે એને એ સોનાનું વર્ક કરી, સોનેરી વર્ક કરી એટલે કે ગિલેટ કરી, સોનાનું પાણી ચડાવી અને તાર બનાવી અને આ વાઘાને આખરી ઓપ આપવામાં આવ્યો છે. છેલ્લા મે મહિનામાં એટલે કે વૈશાખ મહિનાથી અખાત્રીજ પછી આ વાઘાની ઠાકોરજીને અંગીકાર કરવા માટેની તૈયારીઓ શરૂ કરવામાં આવે. બનારસથી કપડું મંગાવવામાં આવ્યું, સુરત જઈ અને એનો જે ફરમો હોય, એ કટિંગ હોય, એમને આપવામાં આવે અને કારીગર દ્વારા એ વાઘા બનાવવામાં આવે. લગભગ વૈશાખ મહિનાથી, એટલે કે 2 મહિના પહેલાં એની તૈયારી કરવામાં આવે છે. ઠાકોરજીના વાઘા એક અમારી પરંપરા અનુસાર જ ધરવામાં આવે. નિત્યક્રમની અંદર પ્રભુને 7 રંગના વાર તરીકે વાર હોય એ વાર પ્રમાણેના વાઘા ધરવામાં આવે છે. જેમ કે રવિવાર હોય તો લાલ હોય, સોમવાર હોય તો ગુલાબી હોય, મંગળવારે પીળા હોય, એમ આખા અઠવાડિયાના વાર નક્કી કરેલા છે. પરંતુ આજે ઉત્સવો છે, વિશેષ કરીને ઉત્સવોની અંદર વાર પ્રમાણે ભગવાનને એ વાઘાનો રંગ નથી હોતો. જન્માષ્ટમીના કેસરી કલર જ હોય. જન્માષ્ટમીના આજે શનિવાર હોવા છતાં, નહીતર શનિવારે બ્લુ કલરના એટલે કે જાંબલી કલરના વાઘા હોય, પણ આજે ઠાકોરજીને કેસરી કલરના વાઘા છે. એ આજની જન્માષ્ટમીની વિશેષતા છે.